સાબુદાણા વડા તો તમે ઘણી બધી વાર ખાધા હશે, પણ આવા તેલ વગરના એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, હેલ્ધી નહીં ખાધા હોય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
તેલમાં તળિયા વગર એકદમ ઝટપટ બની જાય તેવા અને ખૂબ જ ક્રિસ્પી, ટેસ્ટી, અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે ક્રિસ્પી સાબુદાણા વડા તૈયાર કરીશું. વ્રત ઉપવાસ માટે બેસ્ટ અને ખાવાની એટલી મજા આવશે કે તમે વારંવાર આ જ રીતે બનાવશો. તો એકદમ નવી અને સિમ્પલ રીતે જો તમને આ સાબુદાણાની રેસીપી પસંદ આવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપી તમને મળતી રહેશે. તો ચાલો બનાવીએ. હવે અહીંયા મેં 1 કપ સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો હું અહીંયા 1થી 2 પાણીથી ધોઈ લઈશ એટલે બધો કચરો હશે ને એ નીકળી જશે. જનરલી સાબુદાણા બહુ સરસ એવા સાફ જ હોય છે, પણ તો પણ કચરો એમાંથી કાઢી લેવાનો અને પછી એને પલાળવા દેવાનો. તો આ રીતે તમે જુઓ, સરસ મેં ધોઈ લીધા. હવે આપણે પલાળવા માટે એકદમ છૂટા છૂટા દાણા બને ને એના માટે માત્ર અડધા કપથી થોડું ઓછું પાણી એડ કરીશું. અહીંયા મેં અડધો કપ પાણી લીધું હતું, જરૂર લાગે ને એટલું જ પાણી એડ કરવાનું. આ રીતે સાબુદાણા ડૂબવા જોઈએ, બસ ઉપર પાણી વધારે ના રહેવું જોઈએ, એટલું જ પાણી એડ કરીશું. તો અડધા કપમાં પણ થોડું પાણી આ રીતે વધ્યું છે. ઢાંકી અને 2 કલાક માટે રહેવા દેશું. 2 કલાકમાં સાબુદાણા પલળે છે ને ત્યાં સુધીમાં એડ કરવાના શિંગદાણાનો પાવડર તૈયાર કરી લઈએ. એના માટે અડધા કપ શિંગદાણા લેશું અને એને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો ફોતરા બધા સરસ રીતે નીકળી જાય ને એ રીતે શેકી લેવાના. તો તમે તેલ વગરના આવા સાબુદાણા વડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તમારે ફરાળી નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા સિંગદાણા સરસ રીતે તમે જુઓ ક્રેકલ થઈ ગયા, શેકાઈ ગયા છે. તો એને આપણે નીચે ઉતારી હલકા ઠંડા કરી પછી એના ફોતરા કાઢી લેશું. તમારી પાસે પહેલેથી જ શિંગદાણાનો પાવડર હોય ને તો એ પણ લઈ શકાય. આ રીતે સરસ રીતે મેં સાફ કરી લીધા છે. હવે આપણે એનો પાવડર એ બનાવવા માટે મિક્સર જારમાં એડ કરીશું અને પલ્સ મોડમાં 1થી 2 જ વાર ચલાવીશું. અધકચરો આપણે પાવડર તૈયાર કરવાના છે. તો એનો ક્રંચ છે ને બહુ સરસ એવો લાગશે. આ રીતે તમે જુઓ, કોક ટુકડા આખા રહી ગયા છે, કોઈ મોટા છે, કોઈ નાના છે, એ રીતે પાવડર તૈયાર કર્યો. હવે 2 કલાક થઈ ગઈ છે, આપણા સાબુદાણા પણ સરસ રીતે પલળી ગયા છે. તમે જુઓ એકદમ છૂટા છૂટા દરેક દાણો છૂટો છૂટો બન્યો છે. તો તમે જો સાબુદાણા ખીચડી પણ બનાવતા હોય ને તો આ રીતે સાબુદાણા જરૂરથી પલાળજો, ચોક્કસથી ખીચડી છે ને પરફેક્ટ જ બનશે. હવે અહીંયા આપણે વડા તૈયાર કરવા માટે મેં અહીંયા 2 નંગ બાફેલા બટેટા લીધા છે. એને આપણે આ રીતે ઝીણી આદુ ખમણવાની ખમણીથી ખમણી લેશું, એટલે બાઇન્ડિંગ સરસ એવું આવી જાય અને ટુકડા છે ને બહુ મોટા ના રહે. તો આ રીતે બંને બટેટાને સરસ રીતે આપણે ખમણી તૈયાર કરી લેશું.
તમારે જો સાબુદાણા ખીચડીની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા બટેટા ખમણ્યા પછી આપણે એમાં તીખાસ માટે લીલી મરચી એડ કરીશું. મેં એક જ એડ કરી છે કારણ કે બહુ સ્પાઇસી છે એટલા માટે. હવે એમાં આદુની પેસ્ટ એડ કરીશું, સાથે આપણે એમાં આખું જીરું એડ કરીશું અને શેકેલા જીરાનો પાવડર પણ હું થોડો એડ કરું છું. સાથે આપણે જે સિંગદાણાનો પાવડર તૈયાર કર્યો ને એ ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું એડ કરીશું અને લીંબુનો રસ એડ કરી દઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરવાનો, એટલે ખાટો મીઠો ટેસ્ટ આવશે, ખૂબ જ સરસ લાગશે. હવે જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા છે ને તે એડ કરીશું. તો હું અહીંયા થોડા સાબુદાણા રાખી દઈશ, કારણ કે એને હું થોડા ગાર્નિશિંગ માટે રાખું છું એટલા માટે. તમે એકસાથે બધા જ એડ કરી શકો છો. તો અહીંયા 1થી 2 ટેબલ સ્પૂન જેટલા સાબુદાણાને મેં આ રીતે રાખી દીધા છે. એને આપણે થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં પહેલાં આપણે આ મિક્સરને મિક્સ કરી લઈશું. હાથથી સરસ રીતે આ રીતે મિક્સ કરવાનું, એટલે બધું સરસ મિક્સ થઈ જશે. અને આ સમયે જો તમને એવું લાગે કે સાબુદાણા બહુ મિક્સર છે ને એ ડ્રાય છે, તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેવાનું. અને તમને એવું લાગે કે બહુ હાથમાં ચોટે છે તો તમારે એમાં થોડો મોરૈયાનો પાવડર અથવા તો તમારે સાબુદાણાનો પાવડર એડ કરી અને એ રીતે તૈયાર કરી લેવાનું. મારે અહીંયા મિક્સર છે ને એકદમ પરફેક્ટ છે, આ રીતે વડાનો શેપ વળી જાય છે. તો હાથને સરસ રીતે પાણીથી આપણે ધોઈ લેશું. હાથમાં તેલ લગાવવાની જરૂર નથી, જો જરૂર લાગે તો તેલ પણ લગાવી શકાય. મેં તેલ નથી લગાવ્યું. આ રીતે સરસ રીતે એક બોલ્સ બનાવી લેશું અને પછી જેવો સાબુદાણાનો શેપ હોય ને એ જ રીતે આપણે આપી દેશું. તો એકદમ સિમ્પલ પરફેક્ટ શેપ આવી જશે. પણ હું અહીંયા થોડું ગાર્નિશિંગ કરું છું. આ રીતે ઉપરથી જે આપણે સાબુદાણા રાખ્યા હતા ને એ થોડા આ રીતે બંને સાઈડથી થોડા ચીપકાવી દેશું. માત્ર એનો લુક છે ને બહુ સરસ એવો આવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ લુક આવશે, એટલા માટે મેં આ રીતે ઉપર થોડા એડ કર્યા છે. તમારે નો એડ કરવા હોય તો સ્કીપ કરી દેવાના. અને આ જ રીતે બાકીના બધા જ વડા બનાવી અને તૈયાર કરી લેવાના. તો મારા બધા વડા તૈયાર થઈ ગયા. આ રીતે થોડા પ્રેસ કરી દેવાના. લાસ્ટમાં થોડું સાબુદાણાનો વડા એક નાનું બન્યું હતું તો મેં બનાવી લીધું. આ રીતે સાબુદાણા જે છે ને એ બધા જ મેં ચીપકાવી દીધા. તો જેટલા મેં રાખ્યા હતા ને એટલા બધાનો યુઝ કરી લીધો આ રીતે અને સરસ રીતે પ્રેસ કરી દીધા. તો આ રીતે તમે જુઓ સાબુદાણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે તેલ વગર બનાવવાના છીએ ને તો આ રીતે હું એર ફ્રાયર ઓવનમાં બનાવું છું. જો તમારી પાસે એકલું એર ફ્રાયર હોય ને તો તમારે એમાં 200 ડિગ્રી પર 8-8 મિનિટ બંને સાઈડ ફ્રાય કરવાના. હું અહીંયા એક જ સાઈડ ફ્રાય કરીશ કારણ કે બંને સાઈડથી ફ્રાય થઈ જશે, એટલે આ રીતે એની રેક ઉપર ગોઠવી દેશું અને ઉપરથી જો તમારે તેલ સ્પ્રિંકલ કરવું હોય ને તો બ્રશથી સ્પ્રિંકલ કરી દેવાનું અથવા સ્પ્રે કરી દેવાનું. હું અહીંયા હલકું બ્રશ કરું છું અને બ્રશ પણ મેં એક જ વાર તેલમાં ડીપ કર્યું છે. આ રીતે સરસ થઈ જાય ને તેલ લગાવાઈ જાય ને પછી એર ફ્રાયર છે ને એ પહેલેથી જ પ્રીહીટ કરીને મેં રાખ્યું હતું, એટલે એમાં આપણે આ રેકને રાખી દઈશું અને હવે આપણે એને 200 ડિગ્રી પર 15 મિનિટ માટે થવા દેશું. એટલે સરસ રીતે ક્રિસ્પી તૈયાર થઈ જશે. અને તમે જુઓ, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા અને ક્રિસ્પી. આપણે જે ઉપરના વ્હાઈટ સાબુદાણા તૈયાર કર્યા હતા ને એડ કર્યા હતા ને એનો કલર પણ બહુ સરસ એવો આવી ગયો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા તૈયાર થયા છે. અને હું તમને બતાવી દઉં કેટલા સરસ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. બંને સાઈડ સરસ એવા ક્રિસ્પી અને રોસ્ટ થયેલા છે. તો તમે જુઓ, અવાજ સાંભળો, કેટલો પરફેક્ટ અવાજ આવે છે ને, અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. તો મેં તો અહીંયા પ્લેન દહીં સાથે સર્વ કર્યા છે, તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. વ્રત ઉપવાસમાં કંઈ તેલ વગરનું ટેસ્ટી અને હેલ્ધી ખાવું હોય ને તો આ બેસ્ટ સાબુદાણા રેસીપી છે. અને તમે એકવાર જો આ સાબુદાણા વડા ટ્રાય ના કર્યા હોય તો ગેરંટીથી તમને બહુ પસંદ આવશે. તો આજે જ જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને હા, મારી રેસીપી ગમતી હોય ને તો તમે તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો, જે નવરાત્રિ વ્રત માટે ઉપવાસ ફાસ્ટ કરે છે ને એના માટે આ બેસ્ટ છે, તો એ પણ ટ્રાય કરે અને બનાવે અને નવરાત્રિ વ્રતમાં ઉપવાસમાં ખાઈ શકે. તો thank you.